જય માતાજી મિત્રો, તો આજ આપણે બેસતું વરસ અને બેસતા વરસના દાડે આપણે બધા શેભર ગોગ જવાનો પ્લાન બનાવ્યો. તો અમારા ભાઈઓ અંગા તમે બેસતા વરસના દાડે હેડે છીએ. એ સંજુબા, સંજુબા અમદાવાદ આગો. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો અને બ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણે બતાવીએ છીએ શેભર ગોગ અને થાપી આવી ગયા છીએ. થાપી જ છે ને લે, થાપી સાથે તો બન્યા રહેજો. ગેસ પંપે આવી ગયા છીએ અને આ અમારા લોકો ભૂખ્યા થઈ ગયા બધા. ગેસ નખાવાનો હવે મહેશલાલ. આ બધા ભૂખ્યા થઈ ગયા લે. શું લેવાનું ચાલુ કરી દીધું તમે? અજીત, અજીતના બાપનો ફોન ચાલુ થઈ ગયો.
જો આ બિસ્કિટ ભાઈ, બિસ્કિટ
આ લોકો ભૂખ્યા થઈ ગયા વહેલા વહેલા. રાકેશ, હા વાહ, કલ્પેશ પાર્લર, હા અમન પાર્લર, કલ્પેશ.
તાકાત બેન લાવ પૈસા લાવ પટાઈ દે.
હારા બીકે અમાર ભાડવે ઉઘરાવા માંડ્યો અને ગેસ પંપે આવી ગયા છીએ. જય માતાજી. આ છોકરા ભૂખ્યા થઈ ગયા તો આ વેફર ખાવાનું ચાલુ કરી દીધું હે. હજુ તો પહોંચાય નહીં, વેફર ચાલુ કરવા ખાવાનું ચાલુ કરી દીધું. આ અમારા મહેશલાલ જો બારી પાસે બે ગયા કોનું બનાવી હે મત્સંગ એક મી
હું કઈ ના આવ્યો ખબર? ગામમાં આવ્યો ને બધા કે જાવું જાવું તે હું કહું ઘેર જઈને વિચારું નહીં ભાઈ આપણે લબા શર્ટ હારું ડૂબ લે મને હેરાન કરવા થાય. બસ સાચી પોતાનો પકડી ગયો.
ચમ લે આવી ગયું ભાઈ, આવી ગયો શેભર ગોગ આવી ગયા છીએ ફાઇનલી. આ બોકરો દેખાય
આ ઉપર છે પેલા તો.
એ આપણા આટલા જવાનું
હા, મહેશલાલ ને જો રિઝલ્ટ તો મહેશલાલ નો જો રિઝલ્ટ એ રહ્યું.
આવી ગયા છીએ.
આપણે
અને આ તો કેમેરો તો દેખાતો નહીં ભાઈ.
અને વિપડ્યો બાપ મારો પાટણમાં બાબાને
આટલા જવાનું હોય ટોચમાં. પબ્લિક કેટલી છે?
વિશાલ બ્લોગ બનાવ બનાય પણ આર્યા છે ને આ બધા સ્પેશિયલ દાળ ભાત ખાવા આયા હોય પણ મારી માની છોકરી ભાઈ, આ બધા દાળ ભાત ખાવા આયા મારી માની છોકરી લે.
હા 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 અરે બધા અરે બધા દાળ ભાત ખાવા આવ્યા. સાચી વાત છે, સાચી વાત, સાચી વાત. બધા દાળ ભાત ખાવા આવ્યા. અરે
બધા દાળ ભાત ખાવા આયા કે સ્પેશિયલ ખાવા માટે
એમાં પેલા બે પાછળ રહે, અરે બહુ જ.
પેલા વિડીયો મૂકો છે બધા ખાવા સીડી નીચે વિપ્લવ વિપ્લવ
હા ઓકે કે ઓકે ઓકે બોલ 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 અજીત
વિપ્લવ વિપ્લવ ને ભાઈ ફરવા નહીં બધા ખાવા આયા.
બોલ બોલ આવો બોલ બોલ.
ઓ my God, તું તારો ઉતરવાનું હોય.
આ મોણસ રે ને સ્પેશિયલ.
આમ અરે ના માણસ આ સ્પેશિયલ ખાવા માટે દાળ ભાત મારી માની શોગન ભાઈ.
અરે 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 ભાઈ, ભાઈ ઓમ કર ભયા, ભાઈ ઓમ કર ભયા, શેક નહીં કહી દે એક વખત.
એક ની લે એ તમે એને કાલે એવું કરો લે તો ઘેરથી
બોરે હાલો. હા, આપણા સબસ્ક્રાઈબરો ભેળા થઈ ગયા અહીં.
અરે આ સબસ્ક્રાઇબર વિશાલ.
શું વિશાલ કો, આપણે શેભર ગોગ આવી જાય છીએ મિત્રો. હવે મંદિરે જવાનું હોય, હવે જવાનું. આ બધા બહારથી દર્શન કરવા વાળા એ મંદિરમાં આટલી ગળદી જોઈને જવાની જ ના પાડી. પબ્લિક તો કેટલી બધી હે
વરસાદ લઈ હેડો, નકા છોકરો નાઈ ગયો.
તો મિત્રો. શેભર ગોગની પબ્લિક કેટલી હે તમે જોઈ શકો. દર્શન કરવા મેળ આવ્યા નતો, પણ આપણે દર્શન તો વયથી કરી લીધા હતા. અને આપણા મિત્રો હજુ વૈકણ જ છે, એરા હજુ દર્શન કરવા જાય ને. પબ્લિક કેટલી હે તમે જોઈ શકો. બને રહેજો vlogમાં. જય માતાજી. દર્શન કરી અને પછી પ્રસાદી લેવા. ભારતભાઈ કહેતો હતો ને કે બધા દાળ ભાત ખાવા આવ્યા, તો એરો પહેલા જ બે ગયો દાળ ભાત ખાવા. ઓમ તાકજે ભાઈ, ઓમ તાકજે.
ટાયર નીકળી ગયું. આરી આ મંદિર બનાવી નવું, પેલેથી દીવો હોય લાવતા લાવતા ટાયર નીકળી ગયું હતું કાકા.
ના હોય.
ગોગો હોય બેસી ગયો. ગોગાનું ગણેશ.
તો હલે મનોજ એટલે બેસી એટલે ના યાદ કે લેવા. અલા હે ખાધા પછી તો કાઠું પડે લે. હાય ગાઈસ, દાળ ભાત ખાધા એટલે કાઠું પડે. દાળ ભાત ખાઈને તો કાઠું પડે. ચલો પછી પાછળ બીજા માણસો આવી ગયા. અરે અમારે તો કોઈ થાચી જાય ને, આ તો હેડે લે. તો અમે હવે જઈએ vlogમાં મંડ્યા રહીએ. હા રસ્તા તે એ આગા આગા થાક લાગ્યો?
એ જવું છે.
અલ્પો પેલો પડે તું થાક લાગ્યો? થાક તો ફૂલ લાગ્યો. મયા થાક લાગ્યો?
હું બોલ્યું?
આપણો પડી જો. આપણે હારે શોર્ટકટ પકડી હોય છે. બધા પેલા થઈને જોઈએ, મુવા થઈને જવું શોર્ટકટ. આ મયા ને કે થાક લાગે થાક લાગે કરી જેવા હેડે.
મેરું પેલી ને કાઢ દી થાપ.
બસ તો એવી એટલે
આ કરતા ચોટીલા ચડવું સારું.
હા હા, બંકા તો ચાલા આવ્યો
તો અડધા માણસો નીચે મૂન મય આવી ગયા ઉપર, અડધા માણસો આટલા ઉપર અને અમે થાચી રહ્યા છીએ.
એમ તો આ
ઘણા ને અમારે એક માણસ આવે
હા જા પેલા તો જ્યાં ભૂલે.
બને જેવું વ્લોગમાં. જય માતાજી.
હા,
જંગલ જેવું આટલો મેં
એકલો કેવું છે ભાઈ દીપા?
તો બધા માણસો થાચી રહ્યા છે. બધાને હું એવું કીધું કે સીડીઓ એટલે બધા ચડ્યા, જો સીડીઓ ના હોત ને તારે લોકો ચડત ના. એ ઓમના હો લે ઓમના, એ હાય કરો, હાય હાય કરો.
હાય, અડધા બોખરા મેં આયા નહીં, સાફ થઈ ગયો.
રૂમાલ
હવે ભાઈ અમારાથી એડામ નહીં.
અરે લોકો
પછી ના ગાય ગા આયા, અમે તો હાલ હેડે જ છો.
આ તો ભાઈ થાચી રહ્યો બિચારો, ચો બેઠો પોણી પોણી થઈ જાય.
ના ભાઈ, આવો તો કીધું નતું મોકો યાર ઉપર જતા ગાભા
અમારો એક યુટ્યુબર આવો, યુટ્યુબર એસબી દરબાર.
સારું છે
કેવું હોય યુટ્યુબર સાહેબ તમારું બોલો?
હવે
થાચી રહ્યો?
થઈ ગયા, કાઠું લાગે હવે ઉપર ચડવું આગળ.
થાચી રહ્યા બધા. હજુ બીજા બે માણસો આવી, એ આપણા માણસો જ જી.
આગળ વિચારીએ.
પબ્લિક જેટલી પબ્લિકનું રિએક્શન કેવું હોય?
કેમેરામેન ભાઈ, રિએક્શન, તમારા રિએક્શન શું હોય, શું કહેવા માંગો?
હાલો, શું રિએક્શન તમારું?
ભાઈ વિશાલ,
રિએક્શન
હા,
આપણા પગ ભાજેલા હતા, આપણે કોઈ થાય નહીં.
તાપ તાપ થઈ ગયા છીએ.
ભાઈના પગ પગમાં થોડી તકલીફ છે.
આપણે ભાઈ જવરા તો જા, નકર jay goga maharaj.
હા
વિચારીએ આગળ ને.
હા, વિચારી આગળ
ના ના, બધાને લઈ જ જવાના, vlog બનાવી દેજો.
ત્રણ મોહનથાળ ખાઈ ગયા પાછા પડી બોલે બરાબર તો ખાધું અંદર
દાળ ભાત ને મોહનથાળ ને એવું ખાધું હવે હેડી કહેતા નહીં. અરે માણસો સાહેબ, તમારું કોઈ કેવું હોય?
કોઈ કેવું નહીં, હવે થાકી જાય.
હવે તો બધા થાચી રહ્યા. આ તો ભાઈ પલળી રહ્યો બિચારો. પબ્લિક કેટલી
વિશાલ તો ફેર આવ્યો શું લે?
છીઓ આપણા સબસ્ક્રાઈબરો. હા, હાય કરી લે.
દે હે મય કે
કે તમારે ચડવું
જંગલ જેવો વિસ્તાર, પલળી રહ્યા હો.
બીજા ચપ્પલ વાગી કાઢજે.
આ બીકે મહેશલાલ, આ તો પલળી રહ્યા હો આપણે તો.
તાપ તાપ થઈ ગયા ભાઈ.
એ મહેશલાલના આઈફોન આવ્યો. આ પલળી રહ્યું, થાચી રહ્યું, મને અટક આવે એવું થાય બિચારા.
હાલો, હા
જંગલ જેવું તો થાચી રહ્યો આટલો એવું થાય.
હા બોલ. નહીં હેડે, હજુ તો ઉપર ગબ્બર
હજુ પેલા માણસો તો નેચે હી અને પછી જઈએ. પબ્લિક કેટલી ચડા જોજો.
ગબ્બર કેવો પગારે પગારે કોઈ
બધું આટો નીકળી જાય.
હજુ પેલા લોકો તો આવી જ નહીં લાગે. હજી તો એમ જ કહેતો હતો કે મને થાક લાગ્યો.
હા,
બધા પ્રોગ્રામ થઈને ચડવાનું, કોઈ સીડી બીડી કોઈ ચીજ નહીં, થાચી રેવરાયો.
ઉપર તો જેલો વિશાલ.
તો હવે થાક લાગ્યો અને હવે ચડવાનું ચાલુ કરી દીધું. તો અમે આવા રસ્તા થઈ એવા નીકળીએ છીએ ગયા આ ઉપર. પેલા લોકો તો દેખાતા નહીં લે. આપણે હારે રસ્તો પકડીએ. ચો થઈ આ અંગાત આવી તું લે લેડો. મેં હોય થઈને આવો, મેં વકન થઈને જઈએ. તો આપણે જઈએ જઈએ રસ્તો
વાહ, વાઢો તમે બધા લેવા આવ્યા
બોલ્યો તો જો, બોલ્યો તો જો બીકે.
છે છે.
કે આયો
હા, અમે વળી તારી વાટ જોઈ રહ્યા. ચલો લેડો, મજા આવી ગયો. એટલે આવી ગયો અને કોઈ વધારે નહીં, હવે આટલા નજારો સારો દેખાય. તો ફાઇનલી ગાઈઝ આપણે અડધમાં આવી ગયા છીએ ને આટલા મંદિર છે, તો અહીંથી તમે લોકેશન જોઈ શકો. હું બીકે બી આવી ગયા છીએ, બીજા બધા હજુ નેચે અડધા ઉપર. આનું લોકેશન એક વખત આવવા જેવું હોય તો તમે જરૂર આવજો અને અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, jay goga maharaj. અહીંથી પડો ને તો કોઈ બાકી ના રહે. મિત્રો આપણે અડધમાં આવી ગયા છીએ અને અમારા માણસો બધા થાચી રહ્યા છે અને અડધા પેલા કરી આવેલા તો ચોકલ લબડી રહ્યા.
બોલ્યા પેલા
વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આ નવી ગુફા, આ ગુફામાં થઈને જઈએ આપણે. અંબાણી જજો લે.
કોઈને બાબરી હતી ને મારી કોઈને બે વાર હતી.
તો ફાઇનલી જય માતાજી મિત્રો, આપણે શેભર પહોંચી ગયા છીએ અને હજુ ઉપર નેચરનો નજારો અને પબ્લિક તો જેટલી હશે. મેં જેવું લાગ્યું તમે પોખરા પર ચડ્યા, તમને જેવું લાગ્યું? થાક લાગ્યો?
નહીં લાગ્યો થાક
તો રસ્તામાં તો થાચી રહ્યા હતા.
જાઉં. ચાલો દર્શન કરો.
પેલા લોકો ઉપર જોઈ નહીં ચડ્યા લે હજુ કોઈ.
આવાજ ચાલવાનું છે ચડ્યા. હાલો વિશાલ.
તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા ઉપર. બ્લોગમાં બન્યા રહેજો. અને મેં થાક લાગ્યો. હા, બીજી પબ્લિક જો છે આપણી નેચર, બીજી પબ્લિક બહુ નેચર. પપ્પાના ફોન આવી ઉપર, આ ઉપર પણ ઉપાડ્યો નહીં એકે ફોન. હા, સૌથી ઊંચામાં ઊંચું મંદિર. બીકે અંબાડીને આવજો પડોના.
બસ હવે આટલા સુધી અને હવે પછી ઘેર મને રહેજો. હજુ તો ખૂબ મસ્તી કરવાની આપણે નેચા જઈને વિડીયો વિડીયો બનાવશો. અને ઉપરનું લોકેશન જુઓ તમે તો પબ્લિક કેટલી એમ બધી પબ્લિકનું રિએક્શન એ છે એવું. આપણે બીજી પબ્લિક છે જઈએ નેચા, હજુ એના લોકો ઉપર નહીં ચડે.
ચડ્યા ને તો જ્યાં ને ચડી લેડા માં નીકળી ગઈ ને.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે તો કોઈ એવું નહીં
એ એટલે ભાઈ કો ક્યાં માંગે ઇનામ કેમેરો કરજે.
કરી નાખીએ. લે અજીત બોલ.
એક નહીં એ સાચી
હા હા હોભળાય હોભળાય, બોલ બોલ. હા હા બોલ.
બધે ઉપર આવી જશે એક નહીં
હા
બાટલો લે.
હા હા એ આપણો એક યુટ્યુબર જ છે, હિન્દી ચેનલ એ આપણે કોમેન્ટમાં લખી દેવો તો એને સબસ્ક્રાઈબ કરી દેજો. બબન લાઈક કર, લાઈક. એ બબન હાય કર, હાય.
લાઈક શેર અને સબસ્ક્રાઇબ મારી ચેનલ.
હા હા
નીચે નીચે એ નીચે મંદિરમાં રહેતા
એટલે ઠેઠ ની આચા તો કેટલી વાત થાય ખબર?
તો ત્યાં આપડે છોકરા જોઈને આવે તો છોકરો માટે તમે જો
લઈને આવે છે.
બતાવજે હેડજે, હું પેલું બતાવું.
એ મંદિરમાં.
તો મિત્રો બધા હોય થઈને જતા હતા અને અમે આરો શોર્ટકટ પકડ્યો, સંજયસિંહ બે જણા. અને હવે આપણે પોખરા પરથી ઘેર જઈએ છીએ, નેચે ઉતરીએ.
रास्ता बहुत खतरनाक सीधा अंबाड़ा अंबाड़ा के जाना पड़ता है और ना नेचा पड़ेंगे तो डेसन बेसन सोलह जाएंगे, संभाल संभाल के जाना पड़ेगा।
હા એક યુટ્યુબર જ છીએ. હવેથી લોકેશન મસ્ત દેખાય છે. અને હવે આપણે ઘેર જઈએ છીએ. તો અમારો vlog ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો.
गाइस हम एक भयानक जंगल में भरा गए हैं, इधर से हम कैसे जीवते हुए बाहर निकलते हम आपको सिखाएंगे।
એ વિડીયો મેં આ ગયા હે. તો હવે અમે ઘેર જઈએ છીએ અને અમારો vlog આટલા સમાપ્ત કરીએ છીએ.
તો ગાઈસ ઉપરથી નજારો છે દેખાય છે, જોઈ શકો છો. મસ્ત લોકેશન એક નંબર છે. કોઈક દાડો શેભરના દર્શન કરવા આવજો. અને બોખરા પર આવો તો બાટલો લઈને આપણને ભૂલતા નહીં, પાણી બાટલો જરૂર સાથે રાખો, તરસે મરી જાઓ.
અને પોણીની આટલા પે લગન જુઓ તમે, ભીડ પોણી માટે જ છે.
એક ચકલી છે અને સો જણા પીવા વાળા.
<laughs> તો હવે આપણે ઘેર જઈએ છીએ. તો vlog અમારો આટલો સમાપ્ત કરીએ છીએ.
હવે ગાઈસ નેચો નીકળીએ આપણે.
અને અમારો vlog ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારા અમારી પબ્લિક હવે ટોયકા પાડીને બોલાવે, ઘેર જઈએ. તો મળીએ છીએ નેક્સ્ટ vlog માં.
હવે તરસે થઈ તો આપણે નીકળીએ.
જય માતાજી.